સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણાની મોઢેરા ચોકડી નીચે બનેલા અંડરપાસમાં ગત 17 માર્ચના રોજ ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સ્કૂટર, કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા આ ટ્રિપલ અકસ્માતમાં બાઇક ચાલક દિશાંગ જૈનનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસે ભોગ બનનારને ન્યાય અપાવવાના બદલે પોલીસે મૃતક યુવાનને જ આરોપી બનાવી દીધો. ત્યારે પોલીસે અમીર પરિવારના નબીરા કાર ચાલકને અકસ્માતની ઘટનામાંથી જ દૂર કરી દીધો છે. મૃતક પરિવારજનોનો આક્ષેપ છે કે કાર ચાલક રૂપિયાવાળાનો દીકરો છે અને કદાચ નાની ઉંમરનો હોવાની પણ શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ જ કારણસર પોલીસે નોંધેલી ફરિયાદમાં કાર ચાલકનો ઉલ્લેખ જ નથી કરવામાં આવ્યો. મહેસાણા બી ડિવિઝન પોલીસની રહેમ નજર હેઠળ આ નબીરાને પોલીસે આરોપી તરીકે નથી લીધો તેવો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે.
અમને અહીંયા જ્યારે ડેડ બોડી સોંપવામાં આવે ત્યારે એવું કહેવામાં આવ્યું કે એક્સેસ ગાડી અને ટુ વ્હીલર જે અપાચી હતું એના વચ્ચેના અકસ્માતમાં મારા ભત્રીજાનું મૃત્યુ થયું છે. પણ ખરેખર પરિસ્થિતિ સાવ જુદી છે. ઘટના સ્થળે ઉપસ્થિત ક્રિએટા જેને તદ્દન બધી રીતે બચાવવામાં આ લોકો મહેનત કરી રહ્યા છે, જે વગદાર લોકો છે. અમે એને એના એ વખતે એ જે એરિયા હતો એની અંદર કેમેરા હતા નહીં, એટલે અમે અહીંયા કેમ્પેન શરૂ કર્યું હતું, જેના અંતર્ગત અમને એટલા બધા સબૂતો મળ્યા કે એની હાજરી ત્યાં ઉપસ્થિત છે. એ જ ભાઈ અમને હોસ્પિટલ પોલીસ સ્ટેશનમાં પણ મળ્યો હતો. એણે એડમિટ બી કર્યું હતું કે ભાઈ હું ક્રિએટા ગાડી ચલાવતો હતો અને બાઇક આગળથી આવ્યું અને ફંટોળાઈ ગયું, એવા વગેરે વગેરે એને એની રીતે અમને કહેવામાં આવ્યું. પછી અમે જ્યારે એફઆઈઆર કરવાની પ્રયત્ન કરવામાં આવ્યો તો અમારી એફઆઈઆર લેવાની ના પાડી દીધી સવારે અને અમે ડેડ બોડી લઈને અમદાવાદ જતા રહ્યા. પણ એ જ તારીખે 18 તારીખે સવારે 8:30 વાગે એક્સેસવાળા ગાડી તરફથી એફઆઈઆર લેવામાં આવી અને એ એફઆઈઆરમાં એવું મેન્શન કર્યું કે ક્રિએટા ગાડી હતી જ નહીં. જો હતી જ નહીં તો મેન્શન કરવાની જરૂર શું આવી? અને એના પછી અમારા કેમ્પેનનો અમને મહેસાણાની જેટલી પ્રજા છે એનો એટલો સારો રિસ્પોન્સ મળ્યો. અમને એટલા બધા વિડીયોઝ, એટલા બધા ફોટોગ્રાફ્સ મોકલ્યા, જેમાં સ્થળ ઉપર ક્રિએટા ગાડી ફાટેલા ટાયર અને તૂટેલા બમ્પર અને નુકસાન થયેલી હાલતમાં પડેલ જોવા મળે છે. એને ટાયર બદલીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. હવે એનું પંચનામું થયું કે નહીં, પોલીસ સ્ટેશન હજી સુધી અમને એ અપડેટ નથી કર્યું. અમે લોકો કન્ટિન્યુઅસ એમના ફોલોઅપમાં છીએ કે અમને વિડીયો બી પ્રોવાઈડ કરે કે પોલીસ સ્ટેશનમાં તે દિવસે રાત્રે અમે જે ભાઈને મળ્યા હતા એ ભાઈનું અમને એક સીસીટીવી કેમેરાના ફૂટેજો પ્રોવાઈડ કરે, જેની એપ્લિકેશન અમે 3 દિવસ પહેલાં લગાડી છે. અમે હજી એમના ફોલોઅપમાં છીએ કે અમને કહીને એ ફૂટેજો પ્રોવાઈડ કરે, જેથી કરીને અમે સુનિશ્ચિત કરી શકીએ કે જે ડ્રાઈવર અમને ત્યાં પોલીસ સ્ટેશને મળ્યો હતો એ જ ડ્રાઈવરની ઉપસ્થિતિ અમને ઘટના સ્થળે બીજા વિડીયોમાં દેખાય છે. હવે પ્રયત્ન કરીએ છીએ કે અમારા કમ્પ્લેનની અંદર ક્રિએટા ગાડીને એડ કરવામાં આવે, પણ કોઈ પણ પ્રકારનો એવો રિસ્પોન્સ નથી કે જેમાં ક્રિએટા ગાડીને હજી સુધી ગુનેગાર અને એફઆઈઆરના ભાગરૂપે લેવામાં આવી રહ્યો છે.
અને અમારા દીકરાને જે રીતે દોષી સાહેબ જાહેર કરવામાં આવ્યો છે કે જેમ કે બે ગાડીઓનો અકસ્માત બતાવ્યો છે, એની જગ્યાએ ત્રણ ગાડીનો અકસ્માત છે. ક્રેટા, એક્સેસ અને અપાચી ગાડીનો અકસ્માત છે, પણ ક્રેટા ગાડીનો આના અંદર ઉલ્લેખ જ નથી. એટલે જેમ તેમ કરીને આ લોકોએ ક્રેટા ગાડીને બહાર કાઢી છે, તે અંદર લાવવા અમારી રજૂઆત છે.